જંબુસર તાલુકામાં ભારે પવન અને વરસાદને કારણે રૂનાડ ગામે મકાનને નુકસાન. જંબુસર નગર સહિત પંથકમાં ગઈકાલે સમય સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભારે પવન અને સુસવાટા વાદળોની ગર્જના અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવાનો શરૂ થયો છે. ભર ઉનાળે ચોમાસા જેવું ભાસતું હતું અને તાલુકામાં ભારે પવનને કારણે લગ્ન પ્રસંગમાં બાંધેલ મંડપ ઉડ્યા હતા તથા બરફના કરા પડ્યા હોવાનું જાણવા મળેલ છે. ગઈકાલે આવેલ ભારે પવનને કારણે જંબુસર તાલુકાના રૂનાડ ગામે આસિફભાઈ ગણપતભાઈ તથા ચિતુભાઈ મોહનભાઈના મકાનના પતરા ઉડતા ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમારના મકાન પર આવી પડતા ઘરના મોભ, રઉટર, નાળું તૂટી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું. ઘટનાને કારણે ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, જે અંગે રૂનાડ તલાટી કમ મંત્રીને જાણકારી નુકસાનીનું વળતર મેળવવા અપીલ કરી હતી. રૂનાડ ગામે અન્ય લોકોના ઘરની દિવાલ પડવાના, પતરા ઉડી જવાના સહિતનું નુકસાનીનું વળતર મળે તે માટે ઈશ્વરભાઈ પરમારે માંગ કરી હતી.
જંબુસર તાલુકો, રૂનાર ગામ, રૂનાર ગામનો વતની છું ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમાર. સામેવાળા આશિફભાઈ ગણપતભાઈ તથા સીટુભાઈ મોહનભાઈનું મકાન ઉડવાથી મારા ઘરની ઉપર પડેલું છે અને અત્યારે ઉપર છે જ અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાઉટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે. આખી રાત ઉજાગરા કરી પાણી વેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જોન કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કરશો અને આ નુકસાન મને વળતર મળવા પાત્ર છે. અને મારા રૂનાર ગામની અંદર ઘણું નુકસાન છે. ઘણા લોકોના પતરા ઉડી ગયેલા છે, કોઈના દિવાલ પડી ગયેલી છે, ઘણું નુકસાન થયેલું છે, એ વળતર મળે.